નામ મનોજભાઈ રાઠોડ છે અને રોડ રસ્તા બહુ જામનગરના ખરાબ થઈ ગયેલ છે અને ખાસ કરીને જે આ પુલ બનતો હોય અને ગુરુદ્વાર માર્ગ બંધ કરેલ હોય અને બીજો રસ્તો હંગામી ધોરણે વાલકેશ્વરીનો ચાલુ કરેલ હોય, એ અતિ બેસુમાર હાલતમાં છે અને સાઈડમાં ભૂગર્ભ ગટરનું કામ થયેલ છે, માટી નાખેલ છે, વરસાદના કારણે રોડ પણ બેસી ગયેલ છે. જે સર્વિસ રોડ તરીકે ચાલુ અત્યારે હંગામી ધોરણે રાખ્યો, ખાસ કરીને એને રિપેર કરવામાં આવે. ગુરુદ્વાર પાસેથી જે ડાયવર્ટ કરીને રોડ બનાવવામાં આવ્યો અતિ ભયંકર હાલતમાં છે અને હલાય એવી પોઝિશન જ નથી. ખાસ કરીને એ રોડ યુદ્ધના ધોરણે બનાવવામાં આવે એવી પબ્લિકની માંગણી છે.
મારું નામ મુખ્તારભાઈ ખીરા, જામનગર સિટીમાં રહું છું અને અત્યારે જામનગર સિટીનો એવો બિસ્માર માર્ગ થઈ ગયો છે કે અમારે વાહન ચલાવવું એટલું મુશ્કેલી પડે છે કે જેની કોઈ સીમા નથી. જ્યાં જોઈ ત્યાં ખાડા ખડબા અને રોડ એટલો ખરાબ થઈ ગયો છે કે અમારે ગાડી કાઢવી, ગાડી ચલાવવી અમને બહુ જ તકલીફ પડે છે. અને જોવા જાય તો વાલકેશ્વરી જેવા પોશ વિસ્તારમાં, ખોડિયાર કોલોની જેવા પોશ વિસ્તારમાં જ્યાં યા ખાડા પડી ચૂક્યા છે ત્યાં કોઈ જ તંત્ર ક્યાંય ધ્યાન દેતું નથી. તો અમારી સરકારને એક જ વિનંતી છે કે યુદ્ધના ધોરણે તે ખાડા ખડબા જેટલા પડ્યા છે તે બુરવામાં આવે અને ઝડપથી એનું કામ વિકસિત કરવામાં આવે એવી અમારે સરકારશ્રીને વિનંતી છે.
સૌપ્રથમ અને સચોટ સમાચારો માટે જોડાઓ Positive Gujarati Newsના દરેક ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ સાથે.